બોટાદ જિલ્લાના રાણપુર શહેરના પનોતા પુત્ર અને સંગીતની દુનિયામાં ખૂબ જ મોટું નામ ધરાવતા તબલા વાદક ઉસ્તાદ સબ્બીર મીરનું માર્ગનું ખોડિયાર મંદિર પાસે સંતો મહંતોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે લીંબડી મોટા મંદિરના મહંત લલિત કિશોરદાસજી મહારાજ, નાગદેશ મોટા મંદિરના મહંત પતિત પાવનદાસજી મહારાજ, ગિરનારી બાપુ તેમજ રાણપુરના ઋતુ બાપુ સહિતના અનેક સંતો અને આગેવાનો તેમજ રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ સભ્યો સહિત તેમજ સબ્બીર મીરના પરિવારજનો હાજર રહ્યા હતા. સ્વર્ગસ્થ તબલાવાદક ઉસ્તાદ સબ્બીર મીર નામનો માર્ગ જાહેર કરવામાં આવતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી. તેમજ રાણપુર શહેરમાં સીરીના ગ્રાઉન્ડમાં રાણપુરના સ્વર્ગસ્થ સુપ્રસિદ્ધ તબલાવાદક ઉસ્તાદ સબ્બીર મીરને મરણોત્તર સન્માન સાથે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાતના નામાંકિત કલાકાર ફરીદા મીર, શૈલેષ મહારાજ, જયશ્રીદાસ માતાજી, બિરજુ બારોટ, નારાયણ ઠાકર, જગદીશ મેર સહિતના અનેક કલાકારો હાજર રહ્યા હતા. સાથે સબ્બીર મીરને મરણોત્તર સન્માનપત્ર રાણપુર ગ્રામ પંચાયત સરપંચ ગૌશુભા પરમાર, મોસદ સલામ ગરાસિયા દરબાર સમાજ અને કિનારા ગ્રામ પંચાયત સરપંચ મેરુભા પરમાર દ્વારા સબ્બીર મીરના દીકરાને અર્પણ કરવામાં આવ્યું. હજારો લોકો આ સંતવાણીના કાર્યક્રમમાં હાજર રહ્યા. આ સમગ્ર સંતવાણીનું આયોજન ગ્રામ પંચાયતના સરપંચ ગૌશુભા પરમાર, ગ્રામ પંચાયત સભ્ય પ્રતાપભાઈ પાલટી, જે કે પટેલ, અશોક સાઉન્ડ દ્વારા કરવામાં આવ્યું. વિપુલ લોહાર, NEWS 14, Botad.
આ જોઈને મને બહુ એટલે બહુ પ્રાઉડ ફીલ થાય છે, બહુ ખુશી થાય છે કે મારા પપ્પાની જન્મભૂમિ ઉપર આટલું એના નામની અત્યારે જે લાગી છે પ્લેટ, એ જોઈને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય. અને બીજા નંબરમાં એ બી વિચાર આવે છે કે આજે પપ્પાની રૂહાની બી બહુ ખુશ થતી હશે આ બધું જોઈને કે એને જે કર્યું છે એ સામે એમને ગામવાળાએ સામે એમને એટલો જ પ્રેમ આપ્યો છે એના.
આજે રાણપુર શહેરમાં આપના પિતાશ્રીની શ્રદ્ધાંજલિ રૂપે સંતવાણીનું આયોજન છે, તેમાં શું કહેશો?
સંતવાણીનું આયોજન બહુ જ મોટું કર્યું છે. ગામવાળા એને સામે એટલો જ પ્રેમ આપ્યો છે જેટલું મારા પપ્પાએ, મતલબ મારા પપ્પાનું બચપન જ આ જન્મભૂમિ રાણપુર છે, જન્મભૂમિ છે, અહીંયાથી જ પપ્પાનું જીવન ચાલુ થયું હતું. અને રાણપુર વાળાએ સામે એક અમે સંતવાણી રાજકોટ કરી હતી અને બીજા નંબરની હવે અમે રાણપુર રાખી છે. એટલે એ લોકોનો પ્રેમ અને એમનો ભાવ જોઈને મને ખૂબ આનંદ આવે છે કે મારા પપ્પા પાછળ આટલું આટલું કરે છે, એના માટે ખૂબ ખૂબ આભાર.